તો ગુજરાત સરકાર હસ્તકના નિગમ ગરવી ગુર્જરીએ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં રાજ્યના બત્રીસો હાથશાળ વણકરો પાસેથી રૂપિયા છસો નેવું લાખની હાથશાળ બનાવટો ખરીદી કરી છે. સાથે સાથે ગત વર્ષે ગરવી ગુજરીએ રૂપિયા પચીસ કરોડથી વધુની હાથશાળ હસ્તકલા બનાવટોનું વિક્રમ વેચાણ કરી ગામડામાં વસતા અનેક કારીગરોને રોજગારી પૂરી પાડી છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ યોજના અમલમાં મૂકવામાં આવી છે, જે અંતર્ગત પાટણના પટોળા, સુરેન્દ્રનગરનું ટાગલિયા, મહેસાણાની સદી હાથ વણાવટ, ગાંધીનગરની આસાવલી સાડી, પોરબંદરના વુલન બ્લેન્કેટ અને દેવભૂમિ દ્વારકાની હાથશાળ શાલ જેવી વિવિધ હાથશાળ પ્રોડક્ટનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે ઉલ્લેખનીય છે કે હાથશાળ કામગીરીમાં જોડાયેલા તમામ કામદારો પૈકી સિત્તેર ટકા મહિલાઓ છે, જે સાચા અર્થમાં મહિલા સશક્તિકરણને પ્રોત્સાહિત કરે છે. ત્યારે રાષ્ટ્રીય હાથશાળ દિવસની ઉજવણીના ભાગરૂપે અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા, ભાવનગર ઉપરાંત મુંબઈ ખાતે હાથશાળ પ્રદર્શન સહ વેચાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે.